હર હર મહાદેવ બધાને. તો આજે આપણે ઘણા સમય પછી બ્લોગની શરૂઆત કરી, કારણ કે ઘણા સમયથી આપણે લોંગ વીડિયો મૂક્યો નથી. શોર્ટ વીડિયો તો આપણે દરરોજ અપલોડ કરીએ જ છીએ, પણ લોંગ વીડિયો આજે આપણે ઘણા સમય પછી અપલોડ કરીએ. તો અત્યારે આપણે જઈએ છીએ ખેતરમાં. હાલો તમને ખેતરની પરિસ્થિતિ બતાવું, કારણ કે બે ત્રણ દિવસથી વરસાદ છે. ચાલો જાય ખેતરમાં. તો આ છે દસ વીઘાની મગફળી, જેના પાથરા પડ્યા અત્યારે બધા પલળી ગયા, કારણ કે બે ત્રણ દિવસથી વરસાદ બહુ સારો પડે છે. આવા થઈ ગયા અત્યારે પાથરા, સારો બધો ફેલ છે આમાં. આ છે આપણું સોયાબીન, પાકીને તૈયાર થઈ ગયું. વરસાદના કારણે અત્યારે આપણે આને વાઢવાનું છે નહીં, વરસાદ રહે ત્યાર પછી આપણે આને વાટશું. બાકીનું જે સોયાબીન છે એ તમને બતાવું. અત્યારે આવું છે કંઈ. જે આ છે એને પાકતા વાર લાગશે, દિવાળી. તો અત્યારે ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.